નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ નવ અને વિષય ગુજરાતીના કાવ્ય નંબર એક સાંજ સમયે સાંભળ્યોનું સંપૂર્ણ મિત્રો સચોટ સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેવી. વિદ્યાર્થી મિત્રો, સરસ મજાની કાવ્ય તમે ભણી લીધી હશે અને સ્વાધ્યાયન પણ કર્યું હશે. અહીંથી માત્ર તમારે જવાબ જોવાના છે, તમારે જાતે પ્રથમ સ્વાધ્યાયન કરી અને લખવાના રહેશે. તમારે અહીં જોડકા જોડવાના છે. તો સાંજ સમય સાંભળ્યો જવાબ આવશે બ, નરસિંહ મહેતાના કાવ્યમાંથી. પ્રભાતિયા તો આવશે ઝૂલણા છંદ અને આદિ કવિ તો નરસિંહ મહેતા. સાચા વિકલ્પની વાત કરીએ તો સાંજ સમય સાંભળ્યો એ ગીત કાવ્ય છે. સાંજના સમયે શ્રી કૃષ્ણ તો વૃંદાવનથી આવી રહ્યા છે. શ્રી કૃષ્ણ આકાશના ચંદ્રની જેમ શોભી રહ્યા છે. નરસિંહ મહેતા શ્રી કૃષ્ણની શોભા જોઈને હરખ પામી રહ્યા છે. એક વાક્યની અંદર જવાબ લખવાનો છે વિદ્યાર્થી મિત્રો. હરિ હળધરનો વીરો એટલે શું? તો હરિ હળધરનો વીરો એટલે બલરામનો વીરો. ભગવાન શ્રી કૃષ્ણે કેવા રંગના વસ્ત્રો ધારણ કર્યા છે? તો ભગવાન શ્રી કૃષ્ણે પીળા રંગના રેશમી વસ્ત્રો જે છે તે ધારણ કર્યા છે. ભગવાન શ્રી કૃષ્ણ કેવો મુગટ મસ્તક ઉપર ધારણ કર્યો છે? તો ભગવાને મોરપીંછવાળો મુકુટ વસ્ત્ર ઉપર ધારણ કરેલો છે. ગોવાળ એટલે શું? તો ગોવાળ એટલે શ્રી કૃષ્ણની સાથે જંગલમાં ગાયો ચરાવવા માટે જતા શ્રી કૃષ્ણના મિત્રો. ભેંસના ટોળા માટે કયો શબ્દ પ્રયોજાય છે? તો ભેંસના ટોળા માટે ઢોળ અથવા મિત્રો ઝુંડ શબ્દ જે છે તે પ્રયોજાય છે. ત્રણ ચાર વાક્યની અંદર જવાબ લખો. તો નરસિંહ મહેતા હરખ પામી રહ્યા છે કારણ કે નરસિંહ મહેતાના હૃદયમાં વહાલાજીનું રૂપ જે છે તે વસી ગયું છે. શ્રી કૃષ્ણએ એમને વહાલથી આલિંગન દીધું અને તેઓ તન મનથી કૃષ્ણના મુખ ઉપર વારી ગયા. કૃષ્ણનું રૂપ મહાશુભકારી છે. આથી નરસિંહ મહેતા વહાલાજીની શોભાને સતત નિરખીને રહ્યા હરખાય છે. કાવ્યના આધારે સાંજના સમયનું વર્ણન કરો. તો સાંજના સમયે શ્રી કૃષ્ણ વૃંદાવનથી આવી રહ્યા છે. કૃષ્ણની આગળ ગોધણ અને પાછળ સાજન એટલે કે ગોવાળોનું વૃંદ છે. શ્રી કૃષ્ણ મસ્તક ઉપર મોર મુકટ ધારણ કર્યો છે અને કાનમાં કુંડળ ઝૂલે છે. શરીરે પીતાંબર અને ફૂલની પછેડી પહેર્યા છે. આ પછેડી ધારણ કરેલા શ્રી કૃષ્ણ યુવા ચંદનની સુગંધથી મહેકે છે. દસ બાર વાક્યની અંદર જવાબ લખવાનો છે. સાંજ સમય સાંભળ્યો કાવ્યનો ભાવાર્થ તમારા શબ્દોમાં લખો. તો સાંજના સમયે વહાલો સાંભળ્યો એટલે કે કૃષ્ણ ભગવાન વૃંદાવનથી આવી રહ્યા છે. એમની આગળ ગોધણ અને પાછળ સાજન એટલે કે ગોવાળો છે. આ દ્રશ્ય મનને મોહ પમાડનારું છે. સામળિયાએ મસ્તક ઉપર સુંદર મોર મુકટ ધારણ કર્યો છે. કાનમાં કુંડળ ઝૂલે છે. શરીર ઉપર પીતાંબર અને ફૂલની પછેડી ધારણ કર્યા છે. કૃષ્ણ ચુવા ચંદનથી મહેકે છે. જેમ તારામંડળમાં શશિયર ચંદ્ર શોભે, સુવર્ણના અલકા અલંકારની અંદર જડેલા હીરા ઝળકે, એમ ગોવાળોની વચ્ચે ગિરિધર કૃષ્ણ શોભી રહ્યો છે. આ હરિકૃષ્ણ હળધર એટલે કે બલરામનો ભાઈ છે. વહાલાજીનું આ રૂપ હૃદયમાં વસી ગયું અને એમને મળવા મારું મન વેગથી દોડ્યું. કૃષ્ણ મને વહાલાથી ભેટ્યા અને હું તન મનથી એમને મુખ ઉપર વારી જાઉં છું. વહાલાજીનું રૂપ અતિ કલ્યાણકારી છે. આવા રસિયા વગર કેમ રહેવાય એટલે કે જીવાય? નરસિંહના સ્વામીનું રૂપ સૌંદર્ય શોભા વારંવાર નિરખતા મારું મન હરખાય છે. વિદ્યાર્થી મિત્રો, ત્યારબાદ વાત કરીશું વ્યાકરણ. તો નીચેની જે સાચી જોડણી છે તો અહીં આપણે જોઈશું કે સાચી જોડણી કઈ છે. તો સાચી જોડણી વચ્ચેવાળી મુકુટ સાચી છે, તો આપણે લખીશું મુગટ. ત્યાર પછી ગિરિધર છે, તો એની અંદર બંને નાના ઈ આવે છે, ગિરિધર. કુંડળ, તો આ કુંડળ સાચું છે, તો આપણે આ પ્રકારે લખીશું. નીચેના શબ્દોની સાચી જોડણી જે છે તે તમારે સંધિ છોડો અને જોડો. કૃષ્ણ તો આવશે કૃ અને ક્ષર, અધ્યાત્મ તો આવશે અધ્યાત્મ, પિતા પિતંબર તો આવશે પિતંબર. રેખાંકિત સંજ્ઞાનો પ્રકાર ઓળખાવાનો છે. તો સાંજના સમયે શ્રી કૃષ્ણ વૃંદાવનથી આવે છે, તો વ્યક્તિવાચક. આગળ ગોધન ચાલી રહ્યું છે, ગોધન એટલે ગાયોનું ટોળું એટલે કે સમૂહવાચક છે. શ્રી કૃષ્ણએ ગોવર્ધન પર્વત ઉચક્યો હતો, તો એ પર્વત એ વ્યક્તિવાચક છે વિદ્યાર્થી મિત્રો. ત્યાર પછી વાત કરીશું શ્રી કૃષ્ણના કાનમાં કુંડળ શોભે છે, તો વ્યક્તિવાચક. શ્રી કૃષ્ણએ સોનાના હારમાં જડેલ હીરાની જેમ શોભી રહ્યા છે, તો સોનું એ દ્રવ્યવાચક છે. સામાનાર્થી શબ્દની વાત કરીશું. શ્રી કૃષ્ણએ ફૂલની પછેડી ઓઢી છે, તો ફૂલ એટલે પુષ્પ. શ્રી કૃષ્ણ ગોવાળો વચ્ચે તારામંડળના રહેલા શશીની જેમ શોભે છે, તો ચંદ્ર. હરિ હળધરનો વિરોધ, તો ભગવાન પ્રભુ. શ્રી કૃષ્ણએ ગોવર્ધન પર્વત ઉચક્યો હતો, તો ડુંગર પર્વત એટલે. નરસિંહ મહેતા હરખ પામી રહ્યા છે, તો અહીં હરખ એટલે ઉત્સાહ. રેખાંકિત શબ્દના લિંગ ઓળખાવો. તો પહેર્યા પીતાંબર ફૂલની પછેડી, તો પીતાંબર એટલે પુલ્લિંગ. મોર મુગટ શિર સુંદર ધર્યો, તો મોર એટલે પુલ્લિંગ. વાલાજીનું રૂપ મહાશુભકારી છે, તો આવશે નપુંસકલિંગ. આળ કરી આલિંગન દીધું, તો આલિંગન એટલે નપુંસકલિંગ. નીચેની પંક્તિઓનો અલંકાર ઓળખાવો. તો ગોવાળો વચ્ચે શ્રી કૃષ્ણ તારામંડળમાં ચંદ્રની જેમ શોભે છે, તો ની જેમ, તો રૂપક અલંકાર થશે. સાંજ સમયે સાંભળ્યો વહાલો વૃંદાવનથી આવે, તો અહીં આવશે વર્ણાનુપ્રાસ અલંકાર. રેખાંકિત શબ્દ છે તેના આપણે સમાસ લખવાના છે વિદ્યાર્થી મિત્રો. તન મન મુખ પર વારું, તો તન અને મન એ દ્વંદ્વ. વહાલાજીનું રૂપ મહાશુભકારી છે, તો કર્મધારય અથવા તો ઉપપદ. તારામંડળમાં જેમ શશિયર શોભે, તો તત્પુરુષ. હરિ હળધરનો વિરોધ, તો હળધર એ છે ઉપપદ. રેખાંકિત શબ્દની વિશેષણનો જે પ્રકાર છે એ લખવાનો છે. મોર મુગટ શિર સુંદર ધર્યો, તો સુંદર એ રૂપક અલંકાર છે મિત્રો. તો અહીં આપણે મિત્રો તેનો વિશેષણ છે, તો સુંદર જે છે એનું લખવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણને જે આપેલા છે તેની અંદર અહીં રૂપક અને એની જગ્યાએ આપણે ગુણવાચક બંને આવશે, તો તમારે લખવાનું છે ગુણવાચક. બંનેની અંદર સાચો જવાબ આવશે ગુણવાચક. વહાલાજીનું રૂપ મહાશુભકારી છે, તો ત્યાં પણ લખીશું ગુણવાચક. રેખાંકિત તળપદા શબ્દોના શિષ્ટ રૂપ આપો. તો સાંજ સમય શામળિયો વહાલો વૃંદાવનથી આવે, તો અહીં મિત્રો સમય એટલે થશે સમય. રશિયો વીણ કેમ રહીએ, તો રશિયા વીણ, વીણ એટલે વિના. મનડું તે ધસ્યું મારું, તો ધસ્યું.
વહાલાજીનું રૂપ હૃદયમાં વસ્યું, તો હૃદય એટલે હૃદય. રેખાંકિત શબ્દ જે છે તેના વિરોધી શબ્દ લખવાના છે. તો મનમાં મોહ ઉપજાવે છે તો નિર્મોહ. વહાલાજીનું રૂપ મહાશુભકારી છે તો આવશે દવાલાજી. સાંજ સમય સાંભળ્યો તો સાંજ તો સવાર. નરસિંહના સ્વામીની શોભા નિરખી રહ્યા છે તો સ્વામી તો દાસ. શબ્દ સમૂહ માટે એક શબ્દ આપવાનો છે. ગાયનું ટોળું તો ગોધન અથવા ગોધણ. એક જાતનું સુગંધિત લાકડું તો ચંદન. જેણે ખભે હળ ધારણ કરેલો છે તે તો આવશે હળધર. નીચે આપેલા શબ્દોની સાચી ધ્વનિ શ્રેણી તો પીતાંબર. તો વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ અહીં આપણે જે છે તે જે આપણને બમાં આપ્યો એ સાચો છે, તો આ પ્રકારે લખવાના છે. ત્યાર પછી વાત કરીશું પ્રશ્ન નંબર બે, ગિરિધર. તો સાચો જવાબ ગિરિધરની અંદર વિદ્યાર્થી મિત્રો આવે છે ક, આ પ્રકારે લખીશું. વૃંદાવન, તો સાચો જવાબ આવે છે અ, તો આ પ્રકારે લખીશું. પ્રશ્ન નંબર ચાર, દૃશ્ય. તો દ્રશ્યની અંદર વિદ્યાર્થી મિત્રો તમારે સાચો જવાબ જે છે તે લખવાનો છે. તો આપણે દ વત્તા ર વત્તા સ વત્તા ય એ પ્રકારે લખીશું. શ્રી કૃષ્ણ, તો સાચો જવાબ આવશે ક, તો એને આપણે ટીક માર્ક કરીશું. ત્યારબાદ પ્રશ્ન નંબર અઠ્યાવીસ, કાવ્ય પંક્તિ છે તેને પૂર્ણ કરવાની છે. સાંજ સમયે સાંભળ્યો વૃંદાવનથી આવે, આગળ ગોધન પા આગળ ગોધન પાછળ સાજન મનમાં મોહ ઉપજાવે. મોર મુગટ શિર સુંદર ધર્યો, કાન કુંડળ લહેકે, પહેર્યો પીતાંબર ફૂલની પછેડી, ચુઆ ચંદન મહેકે. તારા મંડળમાં જેમ શશીર શોભે, હેમે જડિંગ હીરો, તેમ ગોવાળમાં ગિરિધર શોભે, હરિ હળધરનો વીરો. વહાલાજીનું રૂપ હૃદયમાં વસ્યું, મનડું તે ધસ્યું મારું, આળ કરી આલિંગન દીધું. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, આપના શિક્ષક પાસેથી નીચે આપેલી પંક્તિનો અલંકાર તમારે શીખવાનો છે. વિભાગ ડીની જો વાત કરવામાં આવે તો વિદ્યાર્થી મિત્રો, અર્થ વિસ્તાર આપણે અહીં આપી દીધો છે. તો આ પ્રકારે જે છે તમારે અહીં વિદ્યાર્થી મિત્રો વિપત પડે ન વલખીએ એ જે છે સરસ મજાનો આપણે આપી દીધો છે. તો આ પ્રકારે તમારે વિચાર વિસ્તાર અર્થ વિસ્તારનો કરવાનો છે. વિદ્યાર્થી મિત્રો, જાતે ફરવું જાતે રળવું, જાત વિના સૌ જૂઠુંજી, જાત જજુવું આગે વધવું, જાત વડે ઉધવરજી. આ સુભાષિતની સમક્ષ કહેવત છે, આપ સમાન બળ નહીં. બીજું છે, સોબત કરતા શ્વાનની બે બાજુએ દુઃખ, કીંજ્યું કરડે પીંડીએ, રીજ્યું ચાટે મોખ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં પણ આપણે સરસ મજાનો જે છે તેનો અર્થ વિસ્તાર કરી દીધો છે અને આ પ્રકારે તમારે અર્થ વિસ્તાર કરવાનો છે. આગળના સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને મિત્રો સોલ્યુશન મેળવી શકો છો.